થરાદના બુઢનપુર ગામે ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતીની ખુલ્લેઆમ ચોરી. ભૂમાફિયાઓ હવે તમારો ખેર નહીં. શું ખાણ ખનીજ વિભાગ આવા ભૂમાફિયાઓ ઉપર કડક કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું કે પછી કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં રહેશે. ગામના ગોચર જમીનમાં આવેલા તળાવમાંથી રેતીની ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે ત્યારે ખનીજ વિભાગ કોઈ ધ્યાન દોરતું નથી. જો આવી રીતે થરાદની અંદર ભૂમાફિયાઓ બેફામ અને રીતે ચોરી કરી રહ્યા છે ત્યારે સરકાર કોઈ પગલાં લેતું નથી, ત્યારે લોકમુખે એવી ચર્ચાઓ સાંભળવા મળી હતી કે ડેપ્યુટી સરપંચ એક એક માટીના ટોલાના અને હાઈવાના રૂપિયા લે છે, તો આમ ગેરકાયદેસર માટીમાંથી રૂપિયા કમાવો તો ડેપ્યુટી સરપંચ કોણ? ત્યારે લોકોની એવી માંગ છે કે ખનીજ વિભાગ કાયદેસરની કાર્યવાહી કરે અને આવા ભૂમાફિયાઓને ડામે એવી લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. Bureau report, Diu mirror news, Banaskantha.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.